શ્રાવણ મહિનાની સાતમ આવે એટલે લગભગ લગભગ બધાના જ ઘરે સાતમની ઠંડી થાળી માટે છઠના દિવસે કંઈક અલગ અલગ વસ્તુ બને છે. આજે આપણે સાતમની ઠંડી થાળી માટે બાજરીના લોટના મેથી વડા બનાવીશું. હાલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શ્રાવણ મહિનાની સાતમની ઠંડી થાળી માટે બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી જાળીદાર એવા બાજરીના લોટના મેથી વડા, જે તમે જુઓ તેમ એકદમ ક્રિસ્પી અને અંદરથી જાળીદાર બનશે અને મુસાફરીમાં 5થી 6 દિવસ સુધી સાથે લઈ જવાય તેવા બનશે. બધી ટિપ્સ સાથે બનાવીશ. પહેલાં આપણે તેના માટે એક પેનમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં 10થી 15 મીઠા લીમડાના પાનને સુધારીને તેમાં એડ કરીશું અને 1 કપ જેટલી મેથીના પાનને એડ કરીશું. ધોઈને બરાબર સાફ કરીને લઈશું. બંનેને થોડીવાર માટે સાતળી લઈશું. પછી તેમાં અડધા કપ જેટલી ઝીણી સમારેલી લીલા ધાણા લઈ લઈશું અને 1/4 કપ જેટલું લીલું લસણ એડ કરીશું. લીલું લસણ ન હોય તો તમે સૂકા લસણની પેસ્ટ પણ લઈ શકો. 2 લીલી મરચી ઝીણી સુધારીને એડ કરીશું અને 1 ઇંચ જેટલા આદુના ટુકડાને આપણે ખમણીને લઈ લઈશું. આ બાજરી મેથીના વડામાં જેટલા મસાલા વધારે હોય છે તેટલા જ સારા એવા બને છે. હવે આ બધા જ મસાલાઓને આપણે 2થી 3 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સાતળી લેવાના છે, જેથી તેમાંથી પાણી છૂટીને બળી જશે. આ રીતે કરવાથી તમારા મેથી વડા એકદમ તળાશે ત્યારે ક્રિસ્પી રહેશે અને 5થી 6 દિવસ સુધી સારા રહેશે. હવે ગેસની ફ્લેમને બંધ કરીને આ મસાલાને એકદમ ઠંડા પડવા માટે મૂકી દઈશું. હવે જે બાઉલમાં આપણે લોટ બાંધવાનો હોય છે તે બાઉલમાં આપણે અડધા કપ જેટલું ખાટું દહીં લઈશું. બને ત્યાં સુધી દહીં ખાટું જ લેવું અને તેમાં 1.5 ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. આ બંનેને આપણે ચમચીથી એક જ રાઉન્ડમાં આવી રીતે ફેટીને મિક્સ કરી દઈશું. બરાબર તેલ અને દહીંનું મિશ્રણ બરાબર એક ઘટ જેવું થઈ જાય ત્યાં સુધી મિક્સ કરવાનું છે. હવે તેમાં આપણે મસાલા એડ કરીશું. તેમાં આપણે પહેલાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું, અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું, એક મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર લઈ લઈશું અને અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. તમે તીખું જે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે લઈ શકો. 1 ચમચી જેટલી સૂકી વરિયાળી લઈ લઈશું અને 1 ચમચી જેટલા અજમાને હાથથી ક્રશ કરીને આવી રીતે તેમાં એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું. હવે આ બધા જ મસાલાઓને દહીંનું જે મિશ્રણ છે તેમાં બરાબર મિક્સ કરી દઈશું. મસાલા બધા બરાબર મિક્સ થઈ જાય એટલે હવે તેમાં આપણે બેકિંગ સોડા એડ કરવાનો છે. 2 મોટી ચમચી જેટલો આપણે બેકિંગ સોડા લઈ લઈશું. તમે અહીં ખાવાના સોડા કે પછી ફ્રૂટ સોલ્ટ પણ લઈ શકો. અને તેને એક્ટિવ કરવા માટે તેની ઉપરથી અડધા લીંબુનો રસ એડ કરીશું, જેથી સોડા જલ્દીથી એક્ટિવ થઈ જાય. અને હવે તેને આપણે મસાલાઓમાં બરાબર મિક્સ કરીને ફેટી લઈશું. 2થી 3 મિનિટ સુધી આવી રીતે એક જ દિશામાં ફેટશું એટલે આ મિશ્રણ એકદમ ફ્લફી થઈ જશે અને થોડું એવું ફૂલી જશે. તમે જુઓ તેમ ફૂલી ગયું છે, જાળીદાર થઈ ગયું છે. હવે જે આપણે મસાલો ઠંડો કરવા માટે મૂક્યો હતો મેથી ધાણાનો, તે તેમાં એડ કરી દઈશું. આવી રીતે મસાલા કરવાથી તેમાં મસાલાની કચાશ રહેતી નથી અને વડા તમારા 5થી 6 દિવસ સુધી સારા રહેશે. હવે તેમાં 1 કપ જેટલો બાજરી જુવારનો મિક્સ લોટ એડ કરીશું, 1/4 કપ જેટલો ઘઉંનો રેગ્યુલર લોટ અને 1/4 કપ જેટલો ચણાનો લોટ આપણે બાઇન્ડિંગ માટે એડ કરીશું. ચણાનો લોટ ઓપ્શનલ છે. અને હવે તેમાં ઉપરથી આપણે 3 મોટી ચમચી જેટલા તલ એડ કરીશું અને હાથથી દહીંની પેસ્ટમાં આપણે આ લોટને બરાબર મિક્સ કરી દઈશું. તલનો ટેસ્ટ આ વડામાં ખૂબ જ સરસ આવે છે. મેં થોડા તલ વધાર્યા છે, જે આપણે વડા ઉપર ચિપકાવીશું. લગભગ એટલા દહીંમાં આ લોટ વગર પાણીએ જ બંધાઈ જશે. થોડો એવો સોફ્ટ રાખવાનો છે, એકદમ ટાઈટ નહીં. જો ટાઈટ લાગે તો થોડું એવું પાણી એડ કરીને લોટ બાંધવો. અને હવે તેમાં મીડિયમ સાઇઝનો લુવો લઈને આપણે રોટલી બનાવીએ છીએ તેની કરતાં પણ નાનો લુવો લઈને બંને વથેળી વચ્ચે લુવા જેવું બનાવી લઈશું અને થાપીને આવી રીતે રાઉન્ડ શેપ કરી લઈશું. એકદમ જાડા પણ નહીં ને પતલા પણ નહીં તેવા મીડિયમ સાઇઝના આપણે વડા બનાવીશું અને ભીના કપડાં ઉપર આવી રીતે મૂકી દઈશું બધા જ વડાને. લોટને કે વડાને આપણે રેસ્ટ આપવાનો નથી, તરત જ આવી રીતે થાપીને ફરતી કોર ફાટી ન જાય રે તે રીતે આપણે હાથની આંગળીઓથી બરાબર સેટ કરીને બનાવીશું. લોટ જો આપણે કઠણ રાખીશું તો ફરતી કોર ફાટશે અને વડા જ્યારે તળીશું ત્યારે ફૂટી જવા રહેશે, એટલે આપણે સહેજ એવો સોફ્ટ લોટ જ રાખવાનો છે. બધા જ વડા આવી રીતે બનીને તૈયાર થઈ જાય એટલે હવે આપણે વડાને હાથમાં લઈ લઈશું અને તેની ઉપર આપણે પાણીની આંગળીએથી ભીનું કરીશું, સહેજ એવું, બહુ નહીં. આવી રીતે ભીનું કરી પછી ઉપરથી 2 ચપટી જેટલા તલ લઈને આવી રીતે સ્પ્રિંકલ કરી હાથની હથેળીથી થાપી દઈશું, જેથી તળતી વખતે છૂટા ન પડી જાય. આવી જ રીતે બધા જ વડા ઉપર આપણે આંગળીથી પાણી લગાવીને પછી ઉપરથી આવી રીતે તલને થાપી દેવાના છે. આવી રીતે તલ ખાવામાં ખૂબ જ ક્રિસ્પી ટેસ્ટ લાવશે અને જોવામાં પણ.
એકદમ સરસ એવા લાગશે. અને હવે ગેસ ઉપર આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર પેનમાં તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલ તળાય એવું ગરમ થઈ જાય એટલે હવે તેમાં આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ધીમે ધીમે બધા જ વડા વારાફરતી તેમાં એડ કરીશું. તેલમાં જેટલા સમાય તેટલા વડા એડ કરવાના. મેં અહીં 5 વડા એડ કર્યા છે, બહુ વધારે નહીં. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું, જેથી તલ ફૂટશે નહીં બહુ. હવે આવી રીતે પરપોટા થઈને બંધ થઈ જાય અને વડા તમારા ઉપર આવવા લાગે એટલે આવી રીતે આપણે પલટાવી લઈશું બીજી બાજુ. અને બંને બાજુ આપણે એકદમ કડક પડ થઈ જાય ને ક્રિસ્પી એવા થઈ જાય ત્યાં સુધી આવી રીતે બંને બાજુ ફેરીને તળી લેવાના છે. તમે જુઓ તેમ સરસ એવો બ્રાઉન કલર થઈ ગયો છે અને વડા બહારથી એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, પરપોટા પણ થતાં બંધ થઈ ગયા છે. એટલે આપણે ધીમા તાપે જ તળવાના છે. સરસ એવા વડા તળાઈ ગયા છે. હવે તેને આપણે ઝારાથી લઈ લઈશું. તમે જુઓ તેમ એકદમ ક્રિસ્પી થયા છે. અને હવે આવી જ રીતે બીજા બધા વડાને પણ આપણે વારાફરતી થોડા થોડા તેલમાં એડ કરીને બંને બાજુ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તળી લેવાના છે. જો તમે સાતમની થાળીમાં એકલા થેપલા ખાઈને કંટાળી ગયા હોય કે કંઈક નવું બનાવવું હોય તો આ મેથી બાજરીના વડા એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો ક્યારે ન બનાવ્યા હોય તો જરૂરથી બનાવજો. અને મારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી કહેજો. તમારે ત્યાં સાતમની થાળીમાં શું શું બને છે તે મને જરૂરથી કહેજો. આ વડા લીલા મરચાં અને ધાણાની ચટણી અને દહીં સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે, એકદમ ટેસ્ટી લાગશે. અને બહારગામ જતા હો ત્યારે 5થી 6 દિવસ આવા જ ક્રિસ્પી રહેશે અને સારા રહેશે. મારી રેસીપી ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી મારી નવી નવી યુનિક રેસીપીના નોટિફિકેશન મળતા રહે. આવજો.